Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો આજનું વચન જોઈએ. બડબડાટ તથા તકરાર વગર બધું કરો, કે જેથી કુટિલ તથા આડી પ્રજામાં તમે નિર્દોષ તથા સાલસ, દેવના નિષ્કલંક છોકરા, જગતનું વચન પ્રગટ કરીને જ્યોતિઓ જેવા જગતમાં દેખાવ છો એવા થાઓ, જેથી ખ્રિસ્તના દિવસમાં મને એવું અભિમાન કરવાનું કારણ મળે કે હું વૃથા દોડ્યો નથી અને મેં વૃથા શ્રમ કર્યો નથી. ફિલિપીઓને પત્ર, તેનો બીજો અધ્યાય, 14, 15 અને 16મી કલમ, અને જો શક્ય હોય તો 1થી 30 સુધી વાંચવા પ્રયાસ કરશો. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિયવાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના મહિમાવંત નામમાં આપ સર્વને સવારની પ્રેમભરી સલામ. પ્રથમ બાબત બહુ અગત્યની છે, જેની સાથે બાકીની બે બાબતો, એક વિશ્વાસીઓને અને બીજી મહેનત કરનાર સેવકને માટે આપવામાં આવી છે. એક, બડબડાટ તથા તકરાર વગર બધું કરો. ઓપન ચેલેન્જ આપવામાં આવી છે. બધું કરો, થાય તે કરો, જેટલું બને એટલું કરો, જે કંઈ તમારા હાથ લાગે એ કરો, મન લગાડીને કરો, પણ બડબડાટ તથા તકરાર વગર કરો. આ સમયમાં દરેકને કંઈક ને કંઈક કરવું છે. કેટલાકને અવસર સાંપડતો નથી અને અસંતોષને કારણે, વળી મનભેદ મતભેદને કારણે નકારાત્મક વલણ અપનાવી આખી જિંદગી કુટુંબ અને સમાજ તથા મંડળીને નડતા રહે છે. જ્યારે કેટલાકને અવસર મળે છે છતાં શુષ્ક બની અવસર ગુમાવે છે, સમય ગુમાવે છે અને એ રીતે પણ એ નુકસાન જ કરે છે. કેટલાકને ઘણું બધું કરવું હોય છે, પણ તેઓ હંમેશા આ નથી થતું, પેલું નથી થતું, આ આમ નથી કરતા, આ તેમ નથી કરતા, આમ હોત તો સારું, તેમ હોત તો સારું, આમ નહોતું કરવાનું, તેમ નહોતું કરવાનું, અને આમ પૂછવાનું, પેલાને તે પૂછવાનું, બાપ રે બાપ.
બસ આવામાં જ એમની જિંદગી પૂરી થઈ જાય છે અને એ પણ નુકસાન જ છે, કારણ કે દરેક વ્યક્તિને ઈશ્વરે કંઈક ને કંઈક કૃપાદાન, આવડત, હોશિયારી વગેરે, તાલંતો વગેરે આપ્યા જ છે, આશીર્વાદો આપ્યા જ છે. અને એનો ઉપયોગ સમપ્રમાણમાં નથી થતો, યોગ્ય સમય નથી થતો, તો એ વ્યક્તિને, કુટુંબને, સમાજને, મંડળીને, રાષ્ટ્રને નુકસાન જ નુકસાન છે. અને તેથી જ પાઉલ ફિલિપીઓને તો ખરા જ, પણ આજે આપણને પણ એ જ કહી રહ્યા છે કે બડબડાટ તથા તકરાર વગર બધું કરો, જે થાય એ કરો, જેટલું થાય એ કરો. બીજી બાબત, જેથી કુટિલ તથા આડી પ્રજામાં તમે નિર્દોષ તથા સાલસ દેવના નિષ્કલંક છોકરા જીવનનું વચન પ્રગટ કરીને જ્યોતિઓ જેવા જગતમાં દેખાઓ. જગત છે, જગતમાં બધું જ છે અને એ જગતમાં આપણે છીએ, પણ આ બધામાં નિર્દોષ, સાલસ દેવના છોકરા જીવનનું વચન પ્રગટ કરીને જ્યોતિઓ જેવા દેખાઓ. પણ આપણે પોતે જ કદાચ આવા કુટિલ અને આડા હોઈએ તો, અને છીએ જ, એમાં કોઈ બેમત નથી કે શક નથી, પણ એવા જ રહેવાનું નથી. પણ દેવ જે અવસર આપે એ અવસરને વધાવી લઈ, તક ઝડપી, સુધારો કરી, દેવના છોકરા બની, વચન પ્રગટ કરી, જ્યોતિઓ જેવા બનવા પ્રયાસ કરી શકીએ. ત્રીજી બાબત, જેથી ખ્રિસ્તમાં મને એવું અભિમાન કરવાનું કારણ મળે કે હું વૃથા દોડ્યો નથી અને મેં વૃથા શ્રમ કર્યો નથી. આ થઈ પ્રભુના સેવક પાઉલની વાત. પણ આપણે જેવો આજે પ્રભુમાં છીએ કે પ્રભુના છીએ, તેવા આપણ સર્વની પાછળ પણ કોઈકને કોઈકની પ્રાર્થના, કોઈકનો શ્રમ, મહેનત, કોઈકના આંસુ, રઝળપાટ, દોડધામ, રખડામણો કારણભૂત હશે જ.
અને માટે આપણો વિશ્વાસ, કામ, સાક્ષી, નમૂનો, છાપ, અસર એવી હોય કે જેથી લોકોને પણ ખ્રિસ્તમાં અભિમાન, એ લોકોને પણ ખ્રિસ્તમાં અભિમાન કરવાનું કારણ મળે અને એમને પણ થાય કે તેઓ વૃથા દોડ્યા નથી ને તેમણે વૃથા શ્રમ કર્યો નથી. વિચારો, આજે આપણી વાણી, વર્તન, વલણ, વ્યવહાર, સાક્ષી, નમૂનો, અસર, છાપ કેવી છે? શું એ બડબડાટ અને તકરારી આત્મા હજી પણ પીછો નથી છોડતો કે નથી છોડતી? કંઈક સારું થતું હોય કે થયું હોય તો ઉત્તેજનના બે શબ્દ ના બોલો તો કમસે કમ ચૂપ રહો, પણ બડબડાટ, કચકચ ના કરો, જેથી તમે, હું, આપણે મૂરખ ન ઠરીએ અને આપણી બુદ્ધિનું પ્રદર્શન ન થાય. દરેક વાતમાં વાંક કાઢવો, વાંધો વચકો કાઢવો, સામેથી માન, સ્થાન, મોટાઈ કરવાની ન હોય. એ તો કોઈ સામેથી આપે એ જ ખરું. શું તમે દેવના નિષ્કલંક છોકરા છો? શું તમે ખરેખર દેવનું વચન પ્રગટ કરી જ્યોતિઓ જેવા દેખાવ છો? આપણા માટે આપણી પાછળ મહેનત, શ્રમ કરનારાઓ આપણ પ્રત્યેક માટે ખ્રિસ્તમાં અભિમાન કરે છે કે અફસોસ વ્યક્ત કરે છે? Think about it. It's very, very important. It's very serious matter. પ્રભુ સમજવા આપણ સર્વની સહાય તથા મદદ કરો. નમીએ, પ્રાર્થના કરીએ. પ્રેમાળ પિતા, આજે અમે જ્યાં છીએ એ તમારી કૃપાથી છીએ. ત્યાં રહી આપની સ્તુતિ, આરાધના, મહિમા કરીએ, ન કે બડબડાટ તથા તકરાર. કૃપા કરી અમારામાંથી એ ભૂંડો સ્વભાવ અને કચકચ કરનારું વલણ દૂર કરવા અને દરેક વાતે તમારો મહિમા થાય એવું જીવન જીવવા અમારી સહાય તથા મદદ કરો. પ્રભુ ઈસુના નામમાં, આમેન. ધન્યવાદ.